પેસેન્જર વાહનો માટે આરટીઓનો નહીં પરંતુ ખાનગી લેબનો ફિટનેસ પેસેન્જર વાહનો માટે આરટીઓનો નહીં પરંતુ ખાનગી લેબનો ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે. મીડિયા અહેવાલ અનુસાર સરકાર દ્વારા રાજ્યમાં પેસેન્જર વ્હીકલનું ફિટનેસ સર્ટિફિકેટ આરટીઓના બદલે ખાનગી ફિટનેસ સેન્ટરમાંથી લેવાનું ફરજિયાત બનાવી દીધું છે. પહેલી એપ્રિલથી રાજ્યના તમામ પ્રકારના commercial vehicle, heavy medium goods vehicle, heavy medium passenger vehicle અને લાઇટ મોટર વ્હીકલનો કોઈપણ આરટીઓમાં કરેલા ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોનો ફિટનેસ ટેસ્ટ ખાનગી ઓટોમેટિક ટેસ્ટિંગ સ્ટેશન એટીએસમાં કરાવવો પડશે અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ જ માન્ય ગણવામાં આવશે. Luxury bus, school bus, truck, ambulance કે ટેક્સી વાહનો સહિતના તમામ પ્રકારના કોમર્શિયલ વ્હીકલ નિયમ અનુસાર આઠ વર્ષ સુધી બે વર્ષે, ત્યારબાદ દર વર્ષે વાહનનો સોહાય ફિટનેસ ટેસ્ટ કરાવવો પડતો હતો, જેને હવે નિયત ચાર્જ આરટીઓમાં ચૂકવીને ફિટનેસ ટેસ્ટ કરાવી ફિટનેસ સર્ટિફિકેટ RTO દ્વારા આપવામાં આવતું હતું. પરંતુ હવે વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ માટે રાજ્ય સરકારે આઠસો રૂપિયાથી માંડીને બે હજાર રૂપિયા સુધીનો ચાર્જ વસૂલવા સત્તા એટીએસને આપી છે. લોકોમાં ચર્ચા છે કે હવે અનેક ગણા પૈસા લઈને આ ફિટનેસ ટેસ્ટ વાહનોમાં અનફિટ પણ કરવામાં આવશે. આવા જ અવનવા અપડેટ માટે નવજીવન ન્યૂઝના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.